નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips Gujaratiમાં. પ્રિય મિત્રો, આજના વિડીયોમાં આપણે જણાવીશું કે એવા કયા ભાગ્યશાળી પુરુષો છે જે આ સાત લક્ષણો ધરાવે છે, અને જો તમે પણ આ લક્ષણ ધરાવતા હોય તો વિડીયો અચૂક જુઓ. મિત્રો, દરેક વ્યક્તિના શરીરનું બંધારણ અલગ અલગ હોય છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર કોઈપણ પુરુષ અથવા સ્ત્રીનું જીવન અને ભાગ્ય માનવ શરીરની રચના અને તેમના શરીર પર હાજર કેટલાક નિશાનોના આધારે જાણી શકાય છે. શરીર પરના કેટલાક નિશાન વ્યક્તિના જીવનમાં થતા કેટલાક દુર્લભ સહયોગ વિશે પણ જણાવે છે. આજે અમે તમને શરીરના તે નિશાન અને અંગો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનો સીધો સંબંધ વ્યક્તિના જીવનમાં પૈસા સાથે હોય છે, એટલે કે તમારા નસીબમાં ધનવાન બનવું લખેલું છે કે નહીં. મિત્રો, આજના ભૌતિક વિશ્વમાં પૈસાની ખૂબ જ જરૂર છે. દરેક વ્યક્તિને પૈસાની જરૂર છે, પછી ભલે તે ગરીબ હોય કે અમીર. પૈસા વિના ન તો ધર્મ થઈ શકે કે ન કર્મ. પૈસા વિના આપણે કોઈ પણ ભૂખ્યા વ્યક્તિની ભૂખ પણ નથી સંતોષી શકતા. સામુદ્રિક શાસ્ત્રમાં દર્શાવેલ આ નિશાનો અને શરીરની રચનાના આધારે અંદાજ લગાવી શકાય છે કે કયો માણસ ઘણો ભાગ્યશાળી છે અને તેના જીવનમાં ધનવાન બનવાનું લખેલું છે. આ લોકો પોતાના માટે તેમજ તેમના પરિવારના સભ્યો અને જીવનસાથીઓ માટે ખૂબ જ નસીબદાર હોય છે અને તેમના કારણે તેમનો આખો પરિવાર સુખી જીવન જીવે છે. તો ચાલો જાણીએ કે પુરુષોના શરીરના અંગોની રચના કેવી હોય છે અને તેમના શરીર પર કયા નિશાન હોય છે જે તેમના સૌભાગ્યનો સંકેત આપે છે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. નંબર એક, એક સદ્ગુણી બાળકનો જન્મ. જે વ્યક્તિના પરિવારમાં સદ્ગુણી બાળક હોય તે કોઈ ભાગ્યશાળી માણસથી ઓછું નથી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં પુત્ર સંસ્કારી, શિક્ષિત અને માતાપિતાનો આદર કરે છે તેની વૃદ્ધાવસ્થા સુખી થાય છે. તે વ્યક્તિ વૃદ્ધાવસ્થામાં પણ સુખ ભોગવે છે અને મૃત્યુ પછી પરલોકમાં જાય છે. તેથી જ એવું પણ કહેવાય છે કે સુપુત્ર જન્મે તો ધન સંચય થાય છે, કુપુત્ર જન્મે તો ધનનો નાશ થાય છે. એટલે કે પુત્ર સુપુત્ર બને તો ઘરમાં ધન સાચવવાની જરૂર નથી, પોતે ધન કમાઈને ધનવાન બને છે. પરંતુ પુત્ર કુપુત્ર થઈ જાય તો સંચિત ધનનો પણ નાશ થાય છે.
નંબર બે, સુકન્યા પત્ની મેળવવી એ પુરુષ માટે ખૂબ જ નસીબદાર સંકેત છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે પણ સ્ત્રી પોતાના પરિવારની પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને કામ કરે છે તે સુકન્યા છે. કોઈ પણ પુરુષ જે સુકન્યા સ્ત્રી સાથે લગ્ન કરે છે તેનું આયુષ્ય ટૂંકું હોઈ શકે છે, પરંતુ તેના ઘરમાં હંમેશા આશીર્વાદ અને શાંતિ રહેશે. આજકાલ સારો જીવનસાથી મળવો ખૂબ જ મુશ્કેલ બની ગયો છે. કળિયુગના આ યુગમાં જો કોઈ પુરુષને સુકન્યા પત્ની મળે છે તો તે કોઈ ભાગ્યશાળી વ્યક્તિથી કમ નથી. જે પુરુષની પીઠ કાચબાની પીઠના આકારની હોય તે ખૂબ જ સમૃદ્ધ અને ભાગ્યશાળી હોય છે. જે વ્યક્તિની હથેળીની મધ્યમાં તિલ હોય છે તેના વિશે કહેવાય છે કે તેને વાહન સુખ અને સમાજમાં ઘણું માનસન્માન મળે છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે પુરુષોની છાતી પહોળી અને લાંબી નાક હોય છે તેઓ ખૂબ જ નાની ઉંમરે સફળતા પ્રાપ્ત કરે છે. જો કોઈ પુરુષના પગની તર્જની આંગળી તેના અંગૂઠા કરતાં મોટી હોય તો તેને સારો જીવનસાથી મળે છે. નંબર ચાર, જે પુરુષોની છાતી પર પુષ્કળ વાળ હોય છે તેમના જીવનમાં ખૂબ જ સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળે છે. આવા લોકો સ્વભાવથી ખૂબ જ સંતુષ્ટ હોય છે અને તેઓ પોતાના માટે જીવન જીવે છે. જે વ્યક્તિના પગમાં કમળના રથ જેવા ચિહ્નો હોય છે તેનું જીવન ખુશીઓથી ભરેલું હોય છે. આ સાથે જે લોકોના હાથમાં છ આંગળીઓ હોય છે તેમનો સ્વભાવ ખૂબ જ મહેનતુ હોય છે, જેના કારણે તેઓ તેમની આર્થિક સ્થિતિ મજબૂત કરે છે અને તેમને તેમના જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. જો કોઈ માણસના પગ નરમ અને લાલ રંગના હોય અને તેના પગ હંમેશા પરસેવાથી મુક્ત રહે તો તેને જીવનમાં આરામ મળે છે. આવા લોકો ખૂબ જ આરામદાયક જીવન જીવે છે. નંબર પાંચ, જો કોઈ માણસના પગનો સૌથી નાની આંગળી અંગૂઠા કરતાં મોટી હોય તો આવા લોકો ખૂબ જ ધનવાન હોય છે. ભાગ્ય હંમેશા એવા પુરુષોની તરફેણ કરે છે જેમની જાંઘ લાંબી, જાડી અને મજબૂત હોય છે. તેમજ જે પુરુષો ખૂબ પહોળા અને મજબૂત ખભા ધરાવે છે તેઓ શાંતિથી જીવન જીવવાનું પસંદ કરે છે અને આવા લોકો તેમની ક્ષમતાઓ પર વિશ્વાસ રાખે છે. નંબર છ, ટૂંકી ગરદન અને સામાન્ય ગરદન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી ગરદન ધરાવતા અને જેમની ગરદન બહુ લાંબી નથી તેઓ તેમના જીવનમાં ખૂબ પૈસા કમાય છે. તેઓ તેમના જીવનમાં ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે.
આ સાથે જે પુરુષોની હથેળીનો તલ એટલે કે હથેળીના વચ્ચેનો ભાગ ઉપરની તરફ ઊભો હોય છે, તો આવા લોકો ખૂબ જ ઉદાર સ્વભાવના હોય છે અને કોઈની મદદ કરવામાં જરાય શરમાતા નથી. આવા લોકોને ખુશીઓ મળે છે, શાંતિથી ભરપૂર જીવન જીવે છે. નંબર સાત, જે પુરુષોનો સૌથી નાની આંગળી અન્ય તમામ આંગળીઓ કરતાં મોટી હોય છે, આવા પુરુષોને તેમના જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી હોતી અને આવા લોકો તેમના જીવનમાં ખૂબ પૈસા કમાય છે. આવા લોકો પર હંમેશા દેવી દેવતાઓનો આશીર્વાદ હોય છે. તેમના જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી હોતી નથી અને તેઓ પોતાનું જીવન ખૂબ જ આરામથી જીવે છે. નંબર આઠ, જે લોકોના હાથમાં શંખ, ચક્ર, ગદા, રથ અથવા બાણનું પ્રતીક હોય છે, તેઓને તેમના જીવનમાં ચોક્કસ યા બીજા પર શાસન કરવાનો અધિકાર મળે છે. આવા લોકો જમીન અને ઇમારતના નિર્માણમાં પણ મોટી સફળતા પ્રાપ્ત કરે છે અને તેમના ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા વાસ કરે છે. નંબર નવ, જે પુરુષોના હાથ પર ત્રિકોણનું ચિહ્ન હોય છે, તેઓ તેમના પરિવારમાં ગૌરવ લાવે છે. આવા લોકો સુખ સુવિધાઓથી ધન્ય હોય છે અને તેમનો સ્વભાવ ખૂબ જ સુખદ હોય છે, જેના કારણે દરેક વ્યક્તિ તેમની તરફ આકર્ષિત થાય છે. આ લોકો પોતાના કુળનું ગૌરવ લાવે છે. આવા લોકોના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે અને તેમના ભાગ્યમાં રાજયોગ લખાયેલો હોય છે. આ સાથે જે વ્યક્તિના પગ પર તિલ હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને પોતાનું જીવન રાજાની જેમ જીવે છે. આવા લોકોને તમામ લક્ઝરી મળે છે. નંબર દસ, જે પુરુષોનું માથું ગોળ અને પહોળું કપાળ હોય છે તેઓ ખૂબ પ્રભાવશાળી હોય છે અને પોતાના પરિવારને દરેક પ્રકારની ખુશીઓ આપવાનો પ્રયાસ કરે છે. જે પુરુષોની આંખો વાદળી, કમળ જેવી સુંદર હોય છે અને તેમના હાથ ઘૂંટણ સુધી લાંબા હોય છે, તેઓ જીવનભર સુખનો આનંદ માણે છે. આવા લોકોના હાથમાં પ્રસિદ્ધિ હોય છે અને તેઓ જે પણ કાર્યમાં હાથ અજમાવે છે તેમાં સફળતા મળે છે. નંબર અગિયાર, જે પુરુષોની છાતી પહોળી અને મજબૂત હોય છે, ઊંડી નાભી અને નરમ અને ગુલાબી પગ હોય છે, આવા પુરુષો પ્રેમની બાબતમાં ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેને તેની પત્ની તરફથી તમામ પ્રકારની ખુશીઓ મળે છે અને તેના જીવનસાથી સાથેનો સંબંધ હંમેશા સૌહાર્દપૂર્ણ રહે છે. તેમનું વિવાહિત જીવન ખૂબ જ સુખી છે. તેમના જીવનમાં રોમાન્સનું વિશેષ સ્થાન છે અને તેઓ પોતાનું જીવન સંપૂર્ણ સુખ અને સંતોષ સાથે જીવે છે. નંબર બાર, સ્વસ્થ શરીર અને મન હોવું એ સૌભાગ્યની સૌથી મોટી નિશાની છે.
શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભાગ્યશાળી હોવાની પ્રથમ નિશાની એ છે કે તમારું શરીર હંમેશા સ્વસ્થ રહે, કારણ કે સ્વસ્થ શરીરમાં જ જીવનનું અનંત સુખ રહેલું છે. જો કોઈ વ્યક્તિ બીમાર રહે છે તો તે ન તો પૈસા કમાઈ શકે છે અને ન તો તે તેની સંપત્તિનો આનંદ માણી શકે છે. જેમનું શરીર હંમેશા સ્વસ્થ રહે છે તેઓએ પોતાને અત્યંત ભાગ્યશાળી માનવા જોઈએ. નંબર તેર, સ્થિર આવક નસીબદાર હોવાનો એક મહાન સંકેત માનવામાં આવે છે. જો તમને અચાનક કોઈ સ્ત્રોતમાંથી ખૂબ પૈસા મળી જાય છે અને તેના કારણે તમને કાયમી આવક થઈ જાય છે, તો તમારે સમજી લેવું જોઈએ કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે. અને જે લોકોને પૈસા નથી મળતા તેઓએ સ્વીકારવું જોઈએ કે તેઓ ખરેખર નસીબદાર નથી. આવું એટલા માટે થાય છે કારણ કે તેઓએ કોઈ ખોટું કામ કર્યું છે, જેના કારણે દેવી લક્ષ્મી તેમનાથી નારાજ થઈ ગઈ છે. જો તમારે વારંવાર તમારી નોકરી બદલવી પડે છે, તો તે પણ એક સંકેત માનવું જોઈએ કે તમે કોઈ ભૂલ કરી છે, જેના કારણે દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ ગઈ છે અને તમારા કામમાં અવરોધો આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા કેટલાક samudrik shastra અનુસાર ભાગ્યશાળી પુરુષના લક્ષણો. જો તમને અમારી માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારા નવા વિડિયોની સૂચનાઓ મળતી રહે. વિડિયો જોવા બદલ આભાર. જય શ્રી કૃષ્ણ.